મૈપાલ સિંહ જાડેજા પ્રદેશ એના સિવાય મહામંત્રી તાજેતરમાં જ એક કિસ્સો સામે આવ્યો છે જેમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એટલે કે એબીવીપી ના એક કારોબારી સદસ્ય કુશલ શાહ જે વિરમગામના હોદ્દેદાર છે એને વિરમગામની જ એક તેર વર્ષની દીકરી સાથે અડપલા કરી અમાનવીય વ્યવહાર કર્યો આ દીકરીએ તત્પરતા દાખવી અને એના વિરુદ્ધ વિરમગામ ટાઉન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જેના હેઠળ કુશલ શાહ સામે પોસ્કો ગુનો નોંધાણો છે અમારા આજના ધરણા એ બાબતના છે કે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જ્યારે બેટી બચાવો બેટી ભણાવો નારા આવીએ છે ત્યારે એના જ હોદ્દેદારો દેશની દીકરીઓ સાથે આવા વ્યવહારો કરે છે એમની માનસિકતા અલગ છે એમનું કથની અલગ છે અને કેની અલગ છે એ લોકો કે છે બેટી ભણાવો બેટી બચાવો પણ એ લોકો અત્યારે જે આ દીકરીઓ સાથે આવા અમાનવીય વ્યવહાર કરે છે એના વિરોધમાં આજ રોજ જામનગર દ્વારા ખાતે કરી અને આ કુશલ કડક સજા થાય પણ ખબર પડે કે એબીવીપી ની માનસિકતા શું છે દીકરીઓ માટેની માનસિકતા શું છે એના સંદર્ભે આજરોજ એબીવીપી સામે જામનગર એનએસયુઆઈ સર્કલ ખાતે ધરણા કરી અને વિરોધ પ્રદર્શન કર્યું છે